Ganpati Bappa Morya. તો આજે આપણે લઈને આવ્યા છે, ગણપતિ બાપા આવી રહ્યા છે ગણેશ ચતુર્થી, તો આપણે બનાવવાના છે સરસ લાડુ બનાવવાના છે અને મોદક પણ બનાવીશું. એક જ વસ્તુમાંથી આપણે બંને વસ્તુ પણ તૈયાર કરી લઈશું. તો ચાલો વિડીયોને શરૂ કરીશું. તો એના માટે મેં એક બાઉલ લઈ લીધું છે અને એની અંદર આપણે લોટ લઈ લેવાનો છે, જાડો ઘઉંનો લોટ લેવાનો છે જે ભાખરીમાં યુઝ થાય એ. અને આપણે 2 થી 4 ચમચી જેટલો રવો લીધો છે. એ રવાથી એની બાઇન્ડિંગ સરસ આવશે અને ટેસ્ટી લાગશે. અને 2 થી 4 ચમચી જેટલો બેસન લીધો છે. એકવાર આવી રીતે તમે બનાવશો તો એકદમ ટેસ્ટી અને સરસ લાડુ તૈયાર થાય છે. બધી વસ્તુને મિક્સ કરીને અને આપણે મોયણ આપી દેવાનું છે. 4 ચમચી જેટલું મેં મોયણ આપ્યું છે. તો મિક્સ કરી લઈશું સરસ રીતે. જો આવી રીતે એકદમ મુઠ્ઠી વળાય એટલું આપણે મોયણ આપવાનું છે અને એને ગરમ પાણીથી આપણે લોટ બાંધીને થોડું થોડું પાણી રેડતા જઈશું અને હુંફાળું ગરમ પાણી લેવાનું છે અને એનાથી લોટ એકદમ ભાખરી જેવો કડક તૈયાર કરવાનો છે કે એના મુઠિયા આપણે તૈયાર કરી શકીએ. તો જો એકદમ સરસ રીતે મુઠિયા તૈયાર થશે. હવે આપણે આવી રીતે મુઠિયા બનાવી લઈશું. એક બાજુ તેલ ગરમ કરવા મૂકી દીધું છે મેં અને આવી રીતે બધા જ મુઠિયા આપણે તૈયાર કરી લઈએ. તો મુઠિયા આપણા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને ફ્રાય કરી લેવાના છે. તો મેં અહીંયા કઢાઈ મૂકી દીધી છે, એની અંદર તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને ધીમા તેલે આપણે એકદમ ક્રિસ્પી તૈયાર કરવાના છે એને. તો મુઠિયા સરસ રીતે અંદર ઉમેરીને એને થવા દઈશું આપણે. ધીમા તાપે થવા દેવાના. જો બ્રાઉન કલરના થાય ત્યાં સુધી એને થવા દઈશું. હવે અલટ પલટ કરીને સરસ રીતે જો એકદમ સરસ બ્રાઉન કલર આવી ગયો છે. તો હવે આપણે એને એક થાળીમાં કાઢી લઈશું અને બીજા પણ તૈયાર કરી લઈશું. આવી રીતે આપણે લાડુ બનાવીશું તે એકદમ સરસ લાડુ તૈયાર થાય છે. આ લાડુ બધાને, બાળકોને તો ખાસ કરીને પસંદ હોય છે. તો આવી રીતે બધા જ મુઠિયા આપણા સરસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને એમાં કાઢીને ઠંડા થઈ ગયા છે, મેં એને તોડી લીધા છે કે ઠંડા થઈ જાય ને એકદમ સરસ રીતે તૂટી પણ જાય છે. જો એકદમ પરફેક્ટ માપ સાથે સરસ બ્રાઉન કલરના થયા છે અને એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે એને થોડા ભાંગી લઈશું કે ગરમ છે તો. અને હવે એને મિક્સર જારમાં આપણે દળી લેવાના છે. જો બધું જ મિશ્રણ એકદમ સરસ દળીને તૈયાર થઈ ગયું છે અને ચાળવાની પણ આપણે જરૂર ન પડે, એકદમ થઈ ગયું છે તૈયાર. તો હવે આપણે એનો પાયો તૈયાર કરી લઈશું. તેના માટે આપણે એક પેન મૂકીને એની અંદર 1 ચમચી જેટલું પહેલાં ઘી ઉમેરવાના છે કે જે ડ્રાયફ્રૂટ છે એ ડ્રાયફ્રૂટને આપણે શેકી લેવાના છે, થોડાક રોસ્ટ કરી લઈશું. તો મેં અહીંયા કાજુ અને બદામ લીધા છે. બંને વસ્તુને અંદર ઉમેરીને તમને જે રીતે જે ડ્રાયફ્રૂટ પસંદ હોય એ લઈ શકો છો. બધી વસ્તુને આપણે થોડા શેકાઈ ગયા છે તો હવે આપણે એને કાઢી લેવાના છે.
અને શેકીને પસંદ હોય તો, નહીં તો તમે એમ પણ એને ઉમેરી શકો છો. તો જો મેં કાઢી લીધા છે. હવે એની અંદર પાયા માટે આપણે પરફેક્ટ માપ સાથે આપણે ઘી લેવાના છે. તો મેં અહીંયા 2 વાટકી આપણો ઘઉંનો લોટ હતો જાડો અને 1 વાટકી રવો અને બેસન થઈને 1 વાટકી થઈ હતું, એમ 3 વાટકીમાં આપણે નાની કાચની 1 વાટકી ઘી લીધું છે અને 1 વાટકી કાચનો ગોળ લીધો છે. આ પરફેક્ટ માપ છે કે આની સાથે એકદમ મીઠું પણ એકદમ બરાબર થશે, સ્વીટ. હવે ધીરે ધીરે આપણે એને ગોળને ઓગાળી લઈશું. તો જો સરસ રીતે ગોળ ઓગળે છે. હવે બાજુમાં જો ધીરે ધીરે બબલ્સ થવા માંડે એટલે આપણો ગોળનો પાયો તૈયાર થઈ જશે. આ લાડવામાં આપણે પાયો વધારે લેવાની કોઈ જરૂર નથી, થોડા જ પાયામાં આપણે સરસ રીતે તૈયાર થઈ જશે. જો બાજુમાં સાઈડમાં એકદમ સરસ રીતે બબલ્સ આવી ગયા છે. તો આપણે ગેસની ફ્લેમને બંધ કરીને હલાવી લઈશું પહેલાં. જો એકદમ સરસ થઈ ગયો છે. જો બબલ્સ આવી ગયા ને ધીરે ધીરે, તો હવે આપણે એને આ લાડુના મિશ્રણમાં ઉમેરી દેવાનો છે. બધો જ પાયો હું આની અંદર ઉમેરી દે. પરફેક્ટ માપ છે એટલે કોઈ વધુ નહીં થાય અને કોઈ ઓછું નહીં થાય. જ્યારે વાળવા ટાઈમે તમને એવું લાગશે કે આપણે ઘી વધારે છે, પણ જ્યારે એ ઠંડા થશે ને ત્યારે 4થી 5 દિવસ માટે એ એકદમ સોફ્ટ જ રહેશે એમ. હવે એની અંદર આપણે કાજુ બદામ જે ડ્રાયફ્રૂટ અને એલચીનો પાવડર ઉમેરશે. એલચી જો તમે ઉમેરવા હોય તો જ ઉમેરવાનું. તો એકદમ મિશ્રણ સરસ તૈયાર થઈ ગયું છે. હવે એના હાથ વડે આપણે લાડુ તૈયાર કરી લઈશું. ગરમ છે એટલે ઘી તમને એમ લાગશે કે થોડુંક વધારે જ છે, પણ જ્યારે ઘી વધારે હશે તો જ એ 4થી 5 કે 10 દિવસ માટે પણ આ લાડુ આપણા સરસ રીતે રહી શકશે. બસ બધા જ લાડુ આવી રીતે આપણે તૈયાર કરી લઈશું. તો જો અમે લાડુ તૈયાર કરી લીધા છે અને આ ખસખસ છે, ખસખસને આપણે એની ઉપર લગાડી લેવાની છે. એ ખસખસથી ટેસ્ટ પણ સરસ આવતો હોય છે અને દેખાય પણ સરસ છે. તો આવી રીતે આપણે બધા લાડુને લગાવી લીધો છે. હવે એને સાઈડમાં કરીને જે મિશ્રણ વધ્યું છે એનું આપણે મોદક બનાવી દેવાના છે. તો મેં અહીંયા મોદકનું એક બીબું લઈ લીધું છે. બજારમાં આવી રીતે તૈયાર બીબા મળે જ છે. તો આવી રીતે એને ક્રશ કરીને એકદમ હાથની મદદથી દબાવીને સરસ રીતે તૈયાર કરી લઈશું. હવે આપણે બીબાને ખોલશું તો એકદમ સરસ મોદક આપણા ગણપતિ બાપાના તૈયાર છે. તો જો એકદમ સરસ મોદક તૈયાર છે. તો આવી રીતે આપણે બીજા મોદક પણ બનાવી લઈએ. તો જો બધા મોદક અને લાડુ તૈયાર છે અને મેં એને કાજુ અને બદામથી ગાર્નિશ કર્યા છે. આની પર આપણે થોડીક ખસખસ લગાવી દઈશું અને કેસર લગાવી દઈશું. હવે ગાર્નિશ માટે મેં કે એની ઉપર કેસર લગાવવાના છે આપણે. જો તમે કઈ બી ડ્રાયફ્રૂટથી એને ગાર્નિશ કરી શકો છો. તો જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણા.